પાણીમાં નાવાથી વયો જાય શરીર ઉપરનો બાહ્ય મેલ. પાણીમાં નાવાથી જ્ઞાનીનો, અજ્ઞાનીનો, અધર્મીનો, પાપીનો, રાક્ષસનો ઉપરનો મેલ પાણીમાં નાવાથી વયો જાય. માનવીને બીજો મેલ ઓજરીમાં થાય છે. ઓજરીનો મેલ જુલાબ લીધા વિના ચોખ્ખી ન થાય ઓજરી અથવા ફાકી. જયદેવ ફાકી સાચા સત્સંગની ટાળે કૂડ કપટ રૂપી કબજિયાત, અભિમાનનો ઉતારી દે આફરો, ફેર પાડી દે ફરજિયાત.
કબજિયાત.
જેમ ઓજરીમાં કબજિયાત થઈ જાય એમ કૂડ કપટ રૂપી મનમાં કબજિયાત થાય છે. આ જગતની કોઈ ફાકીઓને લાગ્યું લાગુ ન પડે.
અરે.
જયદેવ ફાકી સાચા સત્સંગની ટાળે કૂડ કપટ રૂપી કબજિયાત, અભિમાનનો ઉતારી દે આફરો, ફેર પાડી દે ફરજિયાત.
કબજિયાત.
જયદેવ સત્સંગના જુલાબથી બધોય કાઢી નાખે મનમાંથી બગાડ, જીવન સુધરી જાય આ જગતમાં, મનનો બધોય મટી જાય મંદવાડ. શરીર માંદું હોય તો ડોક્ટર મટાડે, દેહાદિક રોગ હોય તો ડોક્ટર મટાડે, દેહાદિક રોગની ગોળીઓ મેડિકલમાં મળે, ઇન્જેક્શન મળે. જેના મનમાં રોગ છે એનું નામ છે મહારોગ. એ જીવ લીધા વિના ન જાય.
અરે.
કોઈને કામનો રોગ છે, કોઈને ક્રોધનો રોગ છે, કોઈને મોહનો, કોઈને લોભનો, કોઈને નાત જાતનો, કોઈને અંતરદાનો. મનમાં રોગ, કોઈને ભ્રમણાનો. આ મનનો રોગ જીવ લીધા વિના ન જાય. એ મનનો રોગ એક જ ઉપાયે જાય, રામ નામની ઔષધિ. રામ એટલે દશરથનો દીકરો નહીં, જે રામ ઘટ ઘટમાં રમણ કરે છે સંતો ઈ રામના ગુણગાન ગાય છે. ઈ રામ નામની ઔષધિ એટલે દવા. રામ નામની ઔષધિ જો ખરી નીત સે ખાય એના અંગમાં પીડા વ્યાપે નહીં, મહારોગ મટી જાય.
થાય. મટી જાય. અરે.
જયદેવ સત્સંગની સારવારથી કાઢી નાખે મનમાંથી બધી કોચવાણ, જીવન સુધરી જાય જગતમાં અને હાવ થઈ જાય હુવાણ.
અરે
કહવાણ મોઢા બગાડે, ધ્યાન રાખજો. જેના મનમાં રોગ છે એનું મોઢું સારું ન હોય. જાજી બાયું જાજા ભાઈઓ બેઠા હોય, એક પછી એકનું મોઢું જોજો, કોઈનું મોઢું ઓશિયાળું દેખાય, કોઈનું મોઢું નિમાણું દેખાય, કોઈનું મોઢું હાવ હોઈ ગયું દેખાય, કોઈનું મોઢું જાણે કોઈ કડવું ખાધું છે અને કડવાટ મારી ગયું મોઢું, કોઈનું મોઢું એવું દેખાય.
અરે
આવા અરે કોઈ કરજ નથી માથે, સુખી છે, કારખાના છે, દુકાનો વેપાર હાલે છે, નોકરીઓ પગાર છે. આ મોઢા કેમ આવા? મનનો મંદવાડ, મનનો મંદવાડ મોઢા બગાડે છે. અંદરથી ઓવરફ્લો થઈ અને મોઢા ઉપર એના ભાવ બતાડે છે. જો મોઢું ન બગડવા દેવું હોય તો અનુભવીને એટલું કેવું, આનંદમાં રહેવું.
આનંદમાં રહેવું.
પૂજવા પરિબ્રહ્મને એને બીજું કાંઈ, જેના ભીતરમાં હડેલ વિચારો નથી, જેના ભીતરમાં હડેલ ઉકળ્યા નથી, એનું મોઢું કોઈ દી મરી જાય તો ન બગડે. એને મોઢે આનંદના નૂર જ વરસતા હોય. એ જેમ જેમ ગયઢો થાય એમ એને માં પાછું બચપણ આવે. મોઢે કોઈ દી એનું મોઢું નબળું કે નિમાણું કે ફોગ્યું ન હોય. આવું બધું મટાડવા માટે પહેલો રોગ, પેલો મેલ શરીર ઉપર અને પાણીમાં નાવાથી જાય. બીજો રોગ ઓજરીમાં એ જુલાબ લેવાથી જાય. હવે આ ત્રીજો રોગ મનમાં, ન્યા આપણે આવ્યા થઈ. મળ વિક્ષેપ ને આવરણ, મનમાં એનો મેલ છે. એ અપવાહારી ન જાય, અડહડ તીર્થમાં ડૂબકીયું મારવાથી ન જાય, વાળ વધારે ન જાય, લુગડા રંગે ન જાય, માળાવું પહેરે ન જાય. એનો એક જ ઉપાય છે, સદગુરુ મેરે ગારુડી મુજ પર કીધી મેર, એવો મોરો પાયો મર્મનો ગુરુ ઉતરી ગયા સર્વે ઝેર. ઝેર ઉતરી ગયા પછી વાણી હમારી ફીર ગઈ. વાણીમાંથી વિકાર વ્યો જાય, વાણીમાંથી ઠઠ્ઠા મશ્કરી વહી જાય, વાણીમાંથી નંદ્યા ખોદણી વ્યા જાય.
વાણી હમારી ફીર ગઈ, યહી તન યહી દેશ, ખારી સો મીઠી ભઈ, એ સદગુરુ કા ઉપદેશ. સદગુરુ જે ભીતરનું પરિવર્તન કરે એ સદગુરુ. આ દુનિયામાં ધર્મગુરુ અને સદગુરુ. ધર્મગુરુ હવારથી સાંજ સુધીમાં તમે ગાડા ભરો એટલા મળે,
અરે
સદગુરુ નો મળે, ગોતવા ગયા નો મળે. થોડી કે હું દેશ ફરી વિદેશ ફરી ફરી સગળો સંસાર, જેને દેખે મારા નેણા ઠરે એવાનો પડ્યો દુકાળ.
દુકાળ
એવું ક્યાંય ભાઈઓ નહીં કે. બેની અમે ગયા હતા મહાન સરોવર ઝીલવા. મહાન સરોવર એટલે સત્સંગ. આપણા મન ઉપરનો મેલ સત્સંગ સિવાય બીજા કોઈ ઉપાય ઉતરતો નથી. મેલ મનડે જો ધોઈ કરી ડારો વીરા મારા શબ્દોના સાબુ લગાય, સુરતા શિલા પર ઝટકી પછાડીએ, એની વિધ હોય ઉજળા રામ, આ દિલ કેરા ડાગ મિટા દે મેરે ભાઈ.
મેટા
પલટું પલટું મન મુવા નહીં, ચલે જગ કો ત્યાગ, ઉપર ધોઈએ ક્યાં ભયા, ભીતરમાં રહ ગયા ડાગ. તો મનને, જેના મનમાં કોઈ મંદવાડ નથી, જેનું મન કુંવારમાં છે, આનંદમાં છે. બેની અમે ગયા હતા મહાન સરોવર ઝીલવા એટલે સત્સંગ. પાણીમાં નાવાથી ઉપરનો મેલ જાય છે, આ સત્સંગમાં ભીતરનો મેલ જાય. એક ઘડી, આધી ઘડી, ઓર આધી મેં પુની હાથ, કરો સંગત સંત કી, કટે કોટ કોટ અપરાધ. સત્સંગ એવી ચીજ છે, સત્સંગ વિના મન સુધરે નહીં. બેની અમે ગયા હતા માન સરોવર ઝીલવા, ત્યાં બેઠેલા જોયા સર્વે હંસ. હંસ એટલે ગુરુમુખી, અને ગુરુમુખી કેને કહેવાય? જેના ભીતરમાં હંસની દશા છે. હંસ મોતી સિવાય ચારો ન ચરે. આપણી વાણીમાં વિકાર, ઠઠા મસ્કરી, નિંદા ખોદણી, જો એનો ચારો ચરતા હોય તો આપણામાં કાગડાની દશા છે. એ કાગ વાણી છોડી દે માયલા, હંસ વાણી લાવ. આ પિંજરામાં પંખી બોલે એને રામ શું લે લાવ. બીજાના દોષ જોવે એ કાગડો. જ્યાં ભેંસુના ટોળા, ગાયુના ટોળા, ગધેડા, ઘોડા ચરતા હોય, કાગડો એને ઢીંઢા ઉપર બે અને આખા શરીરમાં જુએ કે ક્યાંય ભાઠું છે, સાસ માર્યા જેવું.
એમ કદાચ આવા ટોળામાં એવા આવે ને જેનામાં કાગડા ને એ પાઠા જ જુએ, ઓલો કેવો છે, ઓલી બાઈ કેવી છે, ઓલાની નજર કેવી છે, ઓલા હારું લઈને ન જાય, ગાંઠની ભૂંડ લઈને જાય.
અરે
બેની અમે ગયા તા મહાન સરોવર ઝીલવા, ત્યાં બેઠેલ જોયા બધાયના ભીતરમાં હંસની દશા હતી. ઉપર ઉજળો અભિનય કરીએ અને ભીતરમાં ભારી એક મેલ ભર્યો હોય તો ભીતરમાં કાગ બગલાની દશા.
અરે
શરીર માણસનું એટલે બસ નથી. ઉપર અભિનય ઉજળો કરીએ માણસને આજી દઈ એવો, અને ભીતરમાં જો મેલ હોય તો એવા બગલા ડોળે કાદવ ગારો, ઠઠ્ઠા મસ્કરી, નિંદા કોદણી, ઈર્ષા, આગી પાછી, માન બડાય.
કદવગારો મસ્કરી કોદણી.
કોઈ માન બડાય, કોઈ એને મોઢે નું વખાણ કરે તો આપે આપે ગલાલ નાખે, આપે આપે આપ વખાણ કરે, આપ આપ વખાણે.
અરે
જેને હોય જેને હોય સદગુરુનો પ્રતાપ એ કોઈ દી વખાણે નહીં પોતાનું આપ. હાકર કોઈ દી કેવા ગઈ કોઈને કે મને મીઠી કહેજો હો ભાઈ, તમને ભગવાન ના હમ,
નહીં
કોઈને હમ દેવા નથી જાતી હાકર કે મને મીઠી કહેજો.
નહીં.
જેને હોય સદગુરુનો પ્રતાપ એ કોઈ દી વખાણે નહીં પોતાનું આપ, અને જે વખાણે પોતાનું આપ એનો કાળો ગધેડો બાપ.
અરે
માટે ન્યા બેઠેલ જોયા સર્વે હંસ. સો વર્ષનું શરીર થઈ જાય અને મનમાં સ્થિરતા ન હોય, મન હવળા હવળી સલાંગુ મારતી હોય તો ભીતરમાં વાંદરાની દશા છે.
અરે
હા, સત્સંગનો લાભ કેને મળે? બેની અમે તન મનના ઉતાર્યા વસ્ત્ર.
વસ્ત્ર.
આ શરીર ઉપર જે આપણે કપડાં પહેરીએ છીએ એ શરીરની નાગાઈના ઢાંકવા માટે. શરીરની આ કપડાનો શું ગુણ છે? શરીરની નાગાઈ ઢાંકવાનો. પણ કપડાં પહેરીને ફૂલાઈ એનાથી ભૂંડી એકેય નગ્નતા નથી.
અરે
ગુંડા હોય ને ટેલરમાં સિવાયેલ કપડાં હોય, ફોરેનનું કાપડ હોય, નીકળે ને તો ગરીબ માણસ એકબીજાનું કોણી મારે કે જોજો ઓઈલો નાગો છે, ઓઈલો નાગો.
હા
લુગડા પહેરે ભીતરની નગાઈ નાગાઈ ઢંકાતી નથી.
નથી.
શરીર ઉપર કપડાં પહેર્યા છે સુતરાવ, અંદર મનમાં કોઈ હિન્દુની જોડ પહેરી છે, કોઈ મુસલમાનની જોડ પહેરી છે, કોઈ પારસી ક્રિશ્ચનની જોડ પહેરી છે, કોઈ નાગર બ્રાહ્મણ વાણિયા કોળી કોળી કણબી હઈ હુતાર ઘાંચી મોચી, અઢાર જાતની મનમાં જોડ પહેરી છે. અને જેને આ મનમાં જોડ્યું પહેરી છે, ભક્તિ કરવાનું એનું કામ જ નથી.
કામ જ નથી. અરે
જો ભક્તિ કરવી હોય તો જાતિપણું છોડી
બની જાવ જાતે.
બની જાવ અજાતિ. મેલી દેજો વર્ણોનો વિકાર, નાત જાત નથી પ્રભુના દેશમાં. એવી રીતે રેજો નિર્ધાર. ગંગા સતી કે હું નથી કેતો. અને કબીર કહે છે, જબલગ નાતા નાત જાત કા તબલગ ભક્તિ ન હોય. ભક્તિ કરે કોઈ જો સુરવીર, જાત વર્ણ કુળ ને હોય. જે ભક્તિ કરે એમાં નાત જાતનું નામ નિશાન ન હોય. કબીર કહેશો હિન્દુ કહો તો હમ નાહી, મુસલમાન કહો તો હમ નાહી. કબીર કે મને તમે હિન્દુ કહો તો હું હિન્દુ નથી, મને મુસલમાન કહો તો હું મુસલમાન નથી. હિન્દુ કહો તો હમ નાહી, મુસલમાન કહો તો હમ નાહી. આ પાંચ તત્વ કા હૈ એ પૂતલા, આ ગેબી બોલે છે માહી. ગેબી આયા ગેબ છે.
અરે
આપણા આ શરીરને આપણા આ શરીરને દુનિયાનો કોઈ ભગવાન જીવાડતો નથી. લખી લેજો. કાશીરામ કોણે બનાવી તારી કાયા? સંતો પૂછે છે આપણને, કોણે બનાવ્યો આ ચરખો? જેને કા ચરખો જેને આ કાયા બનાવી એની તો સપને ખબર નથી આપણને. આપણે બહુ કોકના બહારથી લઈને નાખ્યા, જેટલું બહારથી નાખીએ એનું નામ ભ્રષ્ટાચાર.
અરે
અપ્પો દીપો ભવ, તારી અંદર જેટલું ભેળવ્યું તું આપે છો આત્મા રામ રે, ખબર વિના હાલે છે ખોળતો.
હાલે પડતો. અરે.
બોલે એ બીજો નથી જે પરમેશ્વર પોતે. એમાં દેવ દેવીઓ ભગવાન બીજા નાખો.